હેલો તો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? તો આપણું આજ સણતરનું કામ પૂરું થઈ ગયું છે, કાલ પૂરું થઈ ગયું છે. અત્યારમાં જો મેહુલભાઈ પાણી પાવા માંડી છે સવાર સવારમાં. આપણે સામે જો એટલા બેલા લીધા. આ રેતી આપણે કાલ મગાવી પાછી, કેમ કે આ સ્લેબમાં ન આ ઓલી રેતી હતી એ સ્લેબમાં ન હાલે, એટલે થોડીક સાડી રેતી જોવે, એટલે આ નવી મગાવી છે આપણે. આ પંદર ટન આવી તો સાડી છે, કાળી છે ને ઓલી ભોગાવો હતી. આ જો આપણા પિંજરા બની ગયા છે સ્લેબ પીડવાના, સ્લેબ નહીં ઓલા બીમ આવે એના. કેટલા પિંજરા ઘણા છે. લોખંડને પૂરું થઈ ગયું છે, લોખંડને મગાવવાનું છે. કપસી રેતી ત્રણેય જો અહીંયા પડ્યું છે. સિમેન્ટ એક ખૂટી ગઈ, સિમેન્ટ મગાવવાની છે. સિમેન્ટ બધી જ પૂરી નહીં થઈ, થોડીક પડી છે દસ પંદર. હવે જો આપણે ફાઇનલી આપણે સણવાનું કામ બધું જ પૂરું થઈ ગયું. હવે સેન્ટિંગ વાળાનું કામ છે, જ્યારે પૂરું કરી દઈએ ત્યારે. મેહુલભાઈ જો બધું પાઈ દીધું છે. જો તમે અત્યારનું વાતાવરણ કઈ. મનીષાબેન આવી ગયા છે અહીંયા. ક્યાં ભાગો? અહીંયા મારા પપ્પા હુતા.